આયો.
jaybhadervirofficial.
આ મને કસરો હોય થાકી ને મારા કે તોશી મારા બાબા ફોન આવશે તે બીમાર થયા છે. હવે ડોહા હેતરમાં સામને શકલે કાઢ્યો છે તે કે આવી જ ના રહ્યો. હવે અમે જો છો. આ સંડા જાસો છે.
અરે ડોહી, તને ખબર નહીં, તું શાક લેવા કાઢ્યો ભૂલી જાય પાછી. આ જો મેથી લાવ્યો છું, મરચો, વાલોળ ને બધું જ લાવ્યો છું.
અરે હોલે આગા.
અરે રેગણો, ધોણા બધું જ લાવ્યો છું.
અલે મારા બાબા ને જાય, બાબા બીમાર થઈ ગયા છે.
અને ઘી તો લઈ જાઉં રસ્તામાં ની.
અલે અલે તન.
તમે બધું પાલી જાય.
ઓહો, પાલી જઈશું.
લે હેડ તાર. લે હેડ કે પેલા પપ્પા મોદા તા કમર રાખી લે પાછી.
એ બાકી લઉં.
લે હેડ હેડ. અને હોભળ, જો પેલો બેરિયર હોમો આવ્યો ને તો આપડે હમું નહીં આવે પાછું.
હા. છે.
આ ઈને સેકન્ડ લેવાથી તો ના થતું હોય ને એ થાય.
કેવો કોઈ વેતો હા વળી.
અરે તને ખબર નહીં તાણ.
એ તો બધા ભ્રમ છે તો.
અને હોભળ, તાર બાપા આવ્યો ને વરિયાળી હારી થઈ જવું તું.
ઓ વળી આઈને કઢાવાય અને કઢાઈએ છે.
અને પાછો આપડે બોર કરવાનો 50,000 આપશી કા?
ઓ હાલછી.
હાલશી કે એમ તો ચાલશે.
તો મા બાપા તો શું રાખે છે?
અને પાછી બેરીઓ આવે છે, તું સાઈડમાં રહેજે પાછી.
ભરતજી.
હા હા ભાઈ, ના કેતો તો છતાંય હોમી જાય તું.
તો એ તો તે તમે તો છો તો બસ બુલબુલ કરો છો છે. અલે અડો.
એનું કાળા મુખા જેવું મોઢું છે, એને સેકન્ડ લેવાથી ને ના થતું હોય એ થાય. હજુ પાછો ફોન આવ્યો. હલો, હા કોણ બોલ્યો?
હેલો. તાર હા હું બોલું.
હા, હું થયું?
તાર હા હરો જતા રહ્યા.
હા
તાર હા હરો જતા રહ્યા.
એ હા,
રહો છે.
તારા બાપુ મરી ગયા. હું કહેતો તો પણ એ કાળ મુખા અમી તું ના જતી.
અરે રે મારા બાબા હો છે.
લે હેડો ઘેર હેડો, પાછું જવું પડે એમ તો ના જવાય હાલ તો. પેલો પેલી લઈ જવું પડે પેન્ટનું કાપડ ને પાછું લોકો બધાને કહેવું પડે. 10 જણો
અરે મારા બાબા મરી ગયો.
કહેતા તો ના દો ને. હું કહેતો તો પેલા કાળ મુખા અમી મોઢો અમી નહીં જાય.
અરે મારા બાબાને ભેગો થવા જવો હતો.
તું અમે ભેગી તો થઈ રહી એમ તો ઉપર જો તો ભેગી થઈ ગયો.
અરે બાબા.
અરે બેકલા તોડ્યા વગર બે અમુ હોય બે. હું કીધું તું તું ના હોમી ના જતી.
અરે મને શું ખબર હતી?
હું કહેતો તો કે એના હોમું ના, એના હોમું જવાથી ના થતું હોય એ થાય છે તો કા આપડે હોમું જવું પડે.
અરે બાપા.
આવી ને આવી ઉભે તો હોમી મળે તો આવું જ થાય. હવે બંધ થા અમે. એ તો પેલા 10 જણા મૂક્યા હા જવું પડે માથું કે આવું બધા.
ખો.
ખો અલ્યા ખોક પૈસા, તમારા માટે હું કેટલું સેવા કરું છું, કેટલો ઢોર છે મારે, તો આ તમને વાલો લાગુ રાખું છું. લો મારી સોડી, લે બેટા, જો કે જો ખાતો નહીં હે ના, બીમાર થઈ ગયો છો તમે. લે બેટા મારી સોડે, લ્યો લ્યો, ના પાડે છે હજી તો.
આ પપ્પા શું કરે છો? શું કરે?
અને તું એ હું ફોન ફેરદાન લીધું છે, એક તો આ બીમાર પડી છે ને, આખો દાડો ના પાણ બેસજે, હું આવું ડોક્ટર ને બોલાઈ.
હા હા.
આ ભાઈ સાહેબ મારે તો ગાયે બીમાર થઈ જશે, ખાતો નહીં, હવાદ કર્યું છે, શું કરવાનું? ચોથી હું ખાધું છે હે ને મોબાઈલ પડી ગયો. આ હું શેટી છે.
હું કઈ જેલી ખારે
અરે આ કાળો મુઢાળો છો મને, આ કાળો મુઢાળો છો મને હોમો મળ્યો. હું કદી શુકન લેવા માંગતો નહીં આ કાળા મુઢાળાના, મારે કોક નું કોક નવું થવાનું છે લાગે છે.
उठाइए ना।
હલો, હા બેટા, હું તો ડોક્ટર પાસે જઉં છું.
અરે પપ્પા, શું હતા તમે? આપણે બે તો મઈ જતા.
બે કે ગાય તું એવામાં ફીફામાં ફીફામાં ઘેરમાં આવીને લોફ લે લોબો કઈ નાખે.
હવે ગાય ગાય જલ્દી આવો જરા, પેલી ગાય તો મઈ જઈને આપણે
અલ્યા મારે તો પાછું વળવું પડે હે ભાઈ સાહેબ. આ કાળો મુઢાર તારું નખો જાય, તારું ખરાબ થાય, મારા હોમો શેમ આવ્યો તું?
આવડે જલ્દી.
હા રે હું આવું, આ મારા પાછું જવું પડે, શું કરવાનું? પત્તર રગડી ગાલી ગાય તો મઈ જાય, અમુક કરવાનું હું ભાઈ સાહેબ? હબુરદું અમુ. અરે ઓના ઘેર હે ના ઝઘડા મોડ્યા છે બચ્ચાના ઘેર, ઝઘડામાં શું જ નહીં આવતો હોય યાર, તો મને એવું જ લાગે. મને આ બૂટ કાઢીને જવા લે. અરે હેના ઝઘડા લીધા છે લે
અલે અલ્યા ઝઘડા નહીં લીધા ભાઈ.
તાણે
અલ્યા ઓના બાપો મૈયા મારા હાહરો મૈયા મઈ ગયા.
તારા હાહરો મૈયા હેના મૈયા.
અલ્યા પણ પેલો કાળમકો હમો મળ્યો છે ને બેરીયો, એના સુકન લીધા નાચ્યું છે.
ઓહો ઓહો, તું બસા બંધ થજે હાલ, હું ડોક્ટર ને બોલા જતો તો હમો તો હજી તો ઘેરે પોક્યો નહીં.
હા કેવું થયું તારે?
ગાય મઈ જઈ એ કાળિયું મુઢાળ જ મળ્યો.
એમ કર મારી માની છોકરા ઓને તો આ ગોમમાંની કાળું મોઢું કરીને કાઢી જ મેલ લે.
એને હા કાળું મોઢું કરીને કાઢી જ મેલી.
તું હેઠ, તું એ હાચી હેઠ, ઓનું કાળું મોઢું કરીને કાઢી જ મેલ.
અને બંધ થો બંધ થો, અને પેલા હોભળો તમે લોકાઈ બોકાઈ કરી આવો.
હા તો પણ તું તો ઘેર રે લે, આ પકડ ને આપણે બે કાળું મોઢું કરીને એને કાઢી જ મેલ લે.
તું ઘેર રે, એને પેલો કાઢી મેલી.
એને ગોમ બહાર જ કાઢવું પડે એમ.
હેડ, મારે કેટલું 50,000 નું નુકસાન આવ્યું,
કાળું મોઢું કરીને કાઢી જ મેલવું છે ને.
કાઢી મેલ લઈને ના થાય લઈ રહ્યો.
લે હેઠ.
કંટાળો આવે હવે, ગામમાં ફરી ફરી થાકી છે, મારો કોઈ શેકર લેતો નહીં. આ તો રોધીએ તો મને રોધીએ ને તું ઊંઘી જાવ છે, મને તો કંટાળો આવી ગયો.
બેરિયા મારી માની છોકરાનું ઓનું કાળું મોઢું કરીને કાઢી જ મેલવું.
વાત આવે છે મારે 50,000 ની ગાય મળી જાય.
તું પકડવાનું ઓને પકડ, આ કાળો મોઢાળો હોય જ છે.
લે લે પકડી લે
અલ્યા હું થયું ભાઈ? અરે ભાઈ હું થયું તો કોને કહેતો ખરા તમે?
ઓને તો કાઢી, ઓને ગોમ બહાર કાઢો, હું
લે તું ઓવો લે
પણ તમે મારું
કહું છું.
તારો ફોન પકડ તો ને ગોમ ગોમ
મોઢું છે આવું કર્યું?
અલ્યા ભાઈ તારા સેકન્ડ લેવાથી મારા હાહરો મઈ ગયા, ઓની ગાય મઈ જઈ.
બારો કાઢવો. મારી ગાય મઈ જઈ, તું ગોમ ભેગો તને કાઢી મેલું.
પણ એવો તો હું ગુનો કરે, હું ગોમ બારો જતો રહું.
ભાઈ અમે તારા સેકન્ડ લેવા માંગતા જ નહીં.
તું હેડ
અરે ભાઈ,
તને હેડ.
મારી માની છો એટલે
શું થયું તારે?
અરે ભાઈ, આ
મગાજી,
તો તમે
મગાભાઈ
આ હવે કાળ મુખા ને તમારે
અરે પણ તારું તો મોદરા જેવું ડાસું કર્યું છે.
આ જોજે, બે ભોથી મારું મોઢું કાળું કરી નાખ્યું. તું જતો
કેમ લ્યા?
ભાઈ, અમે ના સેકન્ડ લેવા માંગતા નહીં.
રહેવાથી ખબર નહીં અમન
મારા હાવરો મરી ગયા.
આ બોના શકન હું લેવાના?
એટલે હું થાય તો પણ તમને
અરે આ હોમો મળે ને એટલા તો ના થતું હોય ને એ થાય શકે
એ તો કર્મોના લેખ હોય, એમાં એના મોઢા લેવાનું કોઈ લેવા દેવા
તમારા કરમ ના દોષ મારું.
મારા પાસે હજારની ગાય મરી જઈ, હું કરું?
ના હોય. એ તો તમારા મરવાની હોય ને એ તો ખાલી નિમિત્ત બન્યું, એમાં એનું કાળો ઉઠાડો કહેવાય.
અને કચવાનું આનો હારો મરી ગયેલો.
એ તો એનો હારો પડી રહેલો અને મરી ગયો હ. અને એમાં ના બિચારા આ જીવતા માણસ ના સેકન્ડ ના તમે કરો તો તમને શરમ આવે છે?
મારે તો મોઢાની પત્તર જ નહીં હોય તો.
તમારો સેવા સેકન્ડ તમે પોતે જોયા છે?
અમુક પરેજી કરશું હું કયો?
જોયા છે? હવે પોતે પોતાના સેકન્ડ જોયા છે?
ઓને ગામ બારો
પોતાના.
તમારા સેકન્ડ ખરાબ
મેલો,
પણ ભાઈ મારા ઓના હોમો મળવા ત્યાં બધું થાય છે એટલે કઉ છું યાર.
હોય તો એ બધી કહેવતો છે, એ બધી વાતો છે.
ઓને ગોમ બારો એવું હોય તો મેલ્યો.
એ ગોમ બારા વાળી સોની મોની એ તારા કે આજે ગોમ બારો મૂકવાનો હ?
હું તો પણ મારી ઝૂંપડીમાં રહું છું અને પડી ખાઉં છું.
તાણ એમ કેતો એમ કહેવા ત્યાં બધો મઈ જતો હતો ને
હું શું તારા ઘેર આવું છું?
મારી ગાય મરી જઈ છે ને હું કરું?
લે લે મય ઉભા રાહ. કાલ મઈ જજે તું, મઈ જે
તાણ
અમુ મારે શું કરવાનું?
મઈ જે તું વાત કર દે બધાના કહેવાથી મઈ જતો હતો તો ભગવાન તો ભગવાન નું કાંઈ પૂજવા જ પડો, પોતે બધા ભગવાન થઈને જ ના ફરતા હોત.
મારી ગાય મરી જઈ છે.
વાત કરો શંખ જેવી ખબર ના પડે ને તમને મુરત્યો.
કોકની આબુની 15 મિનિટ તો કે નાખી દે દઉં.
ભરતજી, શું કરશું તાણે?
હું કરીએ કે
મગાઈ મારવા રહું જ નહીં આવડ્યું.
અરે એવું તો એવું થોડું ચાલે. આવે ઉભેટો ને કીધું થોડું મને એ રાખી ઉભેટી યુવાના સેકન્ડ કોઈ લેતું નહીં. અરે સેકન્ડ તમને ખબર પડે છે?
અરે જો,
આખા ગામમાં મને બદનામ કર્યો, મારે રહું જ નહીં આવડ્યું.
અરે ના એવું ના હોય.
અલ્યા ભાઈ એ ઉભો રે એ
જો એ મરશે તો તમારું નામ પડશે.
એ ભાઈ,
જો એને પકડી લેવા ગામનો આબરૂ કાઢો નહીં.
અરે હું જઉં પકડતા હું.
ઉપરની શેમ જેવી તો માર ભાઈ છે બધી.
મગાજી, એ તો જેવ એ ભેરો લઈને આવશે.
હા પણ તમે આવ્યો કોમો છોકરો નહીં મહી નાખાવા, ખોટા સેકન્ડ બેકન્ડ ની વાત નહીં કરો. એ તો એ બોને મોત હોય ને માણસ મરી જતો હોય એટલે તો ખાલી નિમિત્ત હોય.
વાત સાચી છે મગાજી કે ઓવા.
અને તમે સેકન્ડ યાર કરો છો તે સેકન્ડ બેકન્ડ નું ના હોય. અત્યારે જમાનામાં કોઈ સેકન્ડ બેકન્ડ નું કોઈ જોતું જ નહીં. તો પેલાના
અને વાત સાચી છે, પણ જે થઈ ગયું એ થઈ ગયું. અમે શું કરીએ કે?
ડોહા વાતો કરતા હોય, ડોહાનું લક્ષ આવી રહ્યા છે તો શરમ આવે છે. આ કે મન્યાળું આડું ઉતર્યું ના પેલો ફળો ઉતર્યો આ વજ્યો ઉતર્યો, એ બધા એ તો તમારા કરમ ના દોષ હોય છે.
વાત સાચી છે,
અને આ બધું નાટક ના કરવાનું હોય, કોકના જીવ જતા રહી.
પણ હું કરીએ, જે થઈ ગયું એ થઈ ગયું,
અત્યારે ભગવાન જાતે જ બતાવે છે. એ તો એવાના કરમ પૂરું એટલે થઈ રહ્યું ને એટલે માણસ મરી જતું હોય તાણ.
અટકાઈ રહ્યો હવે ને પટી જાય.
અને તમારે ખાલી એનું નામ પડી જાય છે આપણા બિચારાને, પેલા જિંદગી બગડી જાય મલ્યાની.
વાત સાચી. ઓવા,
એટલે આવી રીતે મિત્રોને કહું છું, કોઈ તમે આવા સેકન્ડ બેકન્ડ ની લાલચમાં રતા ના, ગમે જેવું હોય તો એના સેકન્ડ ના પેલું રાખતા હેડ જો જતા હોય જજો. અને આવી રીતે ઓહો નકર આવી રીતે સેકન્ડ જોઈને પાછા આવશે ને પેલા ખોટા દુશ્મન કાઢે બાપડો મરી જશે હવે મળ્યો.
તો તમારું કોમ થાહર સારું તો
એટલે સેકન્ડ તો તમારા કોઈના ખારા નહીં હોતા. એવી રીતે કોઈના સેકન્ડ નો દખલગીરી ના કરતા. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, અને અમારો વિડીયો મનોરંજન માટે જ બનાવેલો છે.
ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ ને સબસ્ક્રાઇબ તો જલ્દી જરૂર કરજો.
હા, જય બાડેરી.
જય બાડેલી.